શહેરના પાનવાડી વિસ્તારમાં આવેલ પીડબ્લ્યુડીના ક્વાર્ટર્સમાં વર્ષોથી રહેતા લોકોને મકાન ખાલી કરાવવા કાર્યવાહી હાથ ધરાતા ભારે હોબાળો સર્જાયો હતો. પ્રાપ્ત વિગતો મુજબ પાનવાડી વિસ્તારમાં આવેલ પીડબ્લ્યુડીના ક્વાર્ટર્સમાં વર્ષોથી ભાડુઆત તરીકે રહેતા લોકોને મકાન ખાલી કરી નાખવા પીડબ્લ્યુડી દ્વારા 3 દિવસ પૂર્વે નોટિસ અપાઈ હતી. મકાન ખાલી કરાવી નાખવા આજે અધિકારીઓ સહિતનો કાફલો ઘટના સ્થળ પર પહોંચતા ભારે હોબાળો સર્જાયો હતો. રહીશો દ્વારા આ તકે જણાવાયેલ કે સમગ્ર મામલો હાઈકોર્ટમાં પેન્ડિંગ હોય, કોર્ટનો નિર્ણય જે આવે તે પોતાને શિરોમાન્ય રહેશે.
માટે આપણે હાઈકોર્ટમાં ગયેલા છીએ.
ડિસ્ટ્રિક્ટ કોર્ટ થી હાઈકોર્ટ છે, ડિસ્ટ્રિક્ટ કોર્ટ થી હાઈકોર્ટ છે,
સાંભળો, આપણે ખુલાસા માટે જ હાઈકોર્ટમાં ગયા છે. તમે એમ કહો છો કે અનપ્રોડ્યુસ ડોક્યુમેન્ટ
ડિસ્ટ્રિક્ટ કોર્ટ થી આપણે હાઈકોર્ટ છે. નહીં, કોર્ટનો નિર્ણય નો આવે ત્યાં તો સાહેબ તમે નામદાર કોર્ટને તમે તો સાહેબ તમે છે કે નહીં? પણ એમની હાઈકોર્ટનો નિર્ણય નો આવે ત્યાં સુધી તમે હાઈકોર્ટ એમ નહીં, તમે હાઈકોર્ટ એમ નહીં, તમે હાઈકોર્ટ થી ઉપર છો.
ત્યાં સુધી કયા કયા બેઝ ઉપર, કયા ગ્રાઉન્ડ ઉપર નોટિસ એક્સેપ્ટ કરી?
અત્યારે બધી જગ્યાએ ફોન છે, તમે હાઈકોર્ટ થી ઉપર છો. મને ખાલી જસ્ટ એટલો જવાબ આપો, તમે હાઈકોર્ટ થી ઉપર છો?
ચાલુ રાખજો. પણ પરમિશન,
પરમિશનની બધી વાત અલગ છે સાહેબ. અત્યારે આપણે એની લડત નથી લડતા કે એમાં આપણે કોઈ કોર્ટમાં નથી ગયા, બબ્બે માળના ત્રણ ત્રણ કર્યો છે ને હાઈકોર્ટમાં કર્યો છે, હાઈકોર્ટમાં કર્યો છે.
હાલો બોલો ને, કોનામાં નાખું? એક કામ કરો, તમને કોઈ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ અમારા તરફથી તો કહો, અમે તમતાર વ્યક્તિગત તમને એઝ અ ઇન્વર્ટ કરાવી, ગવર્મેન્ટ વ્યક્તિગત મીન્સ ગવર્મેન્ટ ને ઇન્વર્ટ કરાવી.
અત્યારે તમને આપી એમ. પણ સર મારી વાત સાંભળો, મારી વાત આપણે
આ લોકો શરત આ બાજુ આવો ને, નહીં ગયેલા હોય એનો મતલબ એવો તો નથી કે એ લોકો બાપ દાદા ત્રણ પેઢીથી જ રહેતા હોય.
હા, અને એમની અહીંયા જેટલા લોકો રહે છે એ 100 વર્ષ જૂના રહીશો છે અને 100 વર્ષથીની સરકારશ્રીને ભાડા આપે છે. તો અત્યારે અચાનક 27 તારીખના રોજ આ લોકો આવ્યા અને એમ કીધું તમારે ખાલી કરીને જવું પડશે અને અમે આવીને અચાનક અમે આવશું અને તમને ખાલી કરાવશું. આ લોકો એકદમ મૂંઝાઈ ગયા અને બધા જે બુઝુર્ગ છે એ લોકોને મૂંઝાઈને કે અમે ક્યાં જશું એવા એ લોકોના પ્રશ્નો હતા. જ્યારે અત્યારે હાઈકોર્ટમાં આ લોકોનો કેસ પેન્ડિંગ છે, પેન્ડિંગ હોય ત્યાં સુધી પાડવામાં ન આવે એવી અમે અત્યારે વિનંતી કરી. આરએમડી, પીડબ્લ્યુડી આ બધા લોકો અધિકારીઓ આવ્યા હતા, એને સમજાવ્યા, ત્યારે એને સમજાવટથી હાલ પત્યું છે અને 15 દિવસની મોહલત આપી છે.
આ બનાવ હું ઓચિતાના સાહેબો આવ્યા અને એમને એમ કીધું કે તમારું પાડી નાખવાનું છે, બરોબર. અમે ઘણા પગે પડ્યા, મોહલત માંગી તો અમને ન દીધું. મને અત્યારનો ટેમ અમને આપ્યો કે અમે 9 વાગે તમારું પાડી જ નાખશું. અમારા ઘર સાત છે, ઘણા બુજુર્ગો છે, અપંગ છે અને અમારે કોઈ ઘરનો આશરો છે નહીં. અમે જૂના ભાડૂત છે, અમે ભાડૂત છે જૂના અને મહારાજાના અમે ભાડૂત છે. અમારા સાસરા, અમે સાસરા મારા બધાય અમારા સગા મારા બાપુમાં નોકરી કરતા હતા, એમને અમે ઘર મળ્યા છે. એ રીતે અમે રહેવાસી છે, એમના અમે વસ્તાર છે આવી રીતે. અને આ પાનવાડી હોમગાર્ડ ઓફિસ પાછળ પાનવાડીની અંદર અમારું એડ્રેસ છે, 7 ઘર છે. બધાય અમારા ખાહરા ને એ બધાય નોકરિયાત છે હતા, રાજાશાહીની નોકરી કરતા હતા.
રાજા સાહેબ મોહબ્બતથી દીધું.
રાજાશાહીની મોહબતથી અમને આપેલા ઘર છે, બોલો.
ને હાઈકોર્ટમાં કેસ ચાલુ છે અમારો.
અને હાઈકોર્ટમાં અમારો કેસ ચાલે છે, એ ચુકાદો અમને આપશે તો એ જે કહે એ અમારા મા બાપ છે, એ જે કહે અમે કરવા તૈયાર છે.
હા, એમ આપશે તો અમે, હા, એમ તૈયાર છીએ.